કાળુભાઈ.
જાયગો ભમરા જાયગો.
એટલે જાગી ગયો સવારનો.
કા કેવી મજા આવી પ્લેનમાં?
એટલે બહુ મજા આવી ગઈ ચંદ્ર ઉપર તો ભલા માણસો.
અને ચંદ્ર ઉપર હે
જબરજસ્ત છે હો, પણ જબરજસ્ત જગ્યા છે.
તારે ભૂંડા, આમ તો હું તને મહેનત કરીને તો તને લઈ ગયો હતો.
હા, હું તો બધું મેં તો આ ખોટું બોલતા, પણ મજા આવી ગઈ, જલસે જલસા છે.
અને આમ આપડે ઉપર હાલવી તો આમ ઉડતા હોય એવું લાગે કા?
હા, એવું લાગે. અહીંયા આપણે એના માટે દુકાન કરવી આપણે પાણીપુરી.
પાણી પૂરીનું ન કરવાનું હોય તારો હગો, આ જે કરવાનું છે એ કરતો નથી તો.
તો શેની ફેક્ટરી નાખવી છે?
ફેક્ટરી તો નાખવા તને લઈ ગયો તો, આમ તો એટલો બધો મોટો તને પલોટ અપાયો મેં.
છે ફેક્ટરી પ્લાન છે, પાણીપુરીની ફેક્ટરી નાખી દઈશું.
પાણીપુરી નું ફેક્ટરી નખાય બે ચાર આપણે એમપી યુપી માંથી છે ને 5 લાખ જેટલા ભૈયા લઈ આવવાના.
હા, અને પછી આપણે અહીંયાથી કોકને પાર્સલ કર્યું હોય ને તો ઘા કરી દેવાની સીધી.
એમ ન હોય, હું તને શું કહું, ભૈયા લાવી આપણે એમપી યુપી માંથી અને પાણીપુરી ની ફેક્ટરી તારે પાણીપુરી ની ઓલી પૂરીઓ જ બનાવવાની નકરી.
હું વાંધો, પણ અહીંયા લાકડા ક્યાં લઈ જઈશું આપણે?
અને પાર્સલ છે ને બધા આપડે બધા સપ્લાય કરી દેવાની, બરાબર?
એમ નહીં કેતો, આપણે લાકડા શેમાં લઈ જઈશું?
લાકડા ને બધું આ મોટું જેસીબી હેલિકોપ્ટર માં લઈ ગયા તો પછી લાકડા તો પૂરા લઈ જ જવાય ને.
એક હેલિકોપ્ટરમાં કેટલા લાકડા? બે ભારા લાકડા હમાય.
પણ લાકડા ન લઈ જવાના હોય તારા ડોહા, ગેસ ના બાટલા લઈ જવાના હોય.
તો ગેસ ક્યાં પુરાવશું આપણે?
ગેસ આપડે અહીં ભારતમાં હેઠેથી લઈ જવાના હેલિકોપ્ટરમાં, અહીંયા જઈને બાટલા 50 100 જે જોઈ એ લઈ જવાના પ્લેન ની અંદર.
ખૂટશે તો ભરાવા ક્યાં હેઠે આવવાનું પાછું?
અને પછી એ તો પાછો આપડે આંટો તો મારવો જ પડે ને હેલિકોપ્ટર લઈને. અહીંયા પબ્લિક કેવી હતી કા?
તો પબ્લિક ખાઈ મજા આવી જાય પણ ચંદ્ર ઉપર.
પણ ભૂડા ઓલી ભૂરીઓ બોલે એ મને નથી સમજાતું.
એટલે એમાં એ હિન્દી ફાટતી હતી, આફ્રિકાની હતી બધી.
હિન્દી બોલે તો આપડે તારે ડોહા સમજીએ, ઇંગ્લિશ માં જ કઈક બોલતી હતી.
What this the great ખાંડ એસે એસે એવું બોલતી હતી.
હે
વોટ ગ્રાન્ડ ફ્રાન્ડ એવું બોલતી હતી બધું.
હા, what is this night ને નાઇટ ડ્રેસ ને એટી this ને કા, તો એમાં મને કઈ સમજણ જ ન પડે.
હા, તો હું મારું વસ્તુ ભૂલી ગયો ભલા માણસો ચંદ્ર ઉપર.
શું ભૂલી ગયો?
એટલે મારા બીડી પીવાનું બાકસ પડ્યું રહ્યું,
હવે બાકસ ને ક્યાં આય બુડા આપડે ના તાણ છે.
ચાર્જરે ભૂલી ગયો મોબાઈલ નું.
ચાર્જર તો વાંધો નહીં, આપડે ચાર્જર લઈ લઈશું અહીંથી.
આવી મોજ હો કાળુભાઈ.
હા, ચડ્ડી ને જ ભૂલી ગયો ને
સડ્ડી નથી ભૂલી ગયો, સડ્ડી પહેરી જો કાળા કલર ની.
કાલા કલર ની, તો વાંધો નહીં, નકર પાછી તો લોચા થાય.
હા, તો હવે કેદી જવું પાછું?
હવે આપણે જમીન ને એ તો રાખ્યું છે ને, મારે તો જવું જ પડશે. 2 દી પછી હું નીકળવાનો, તારે આવવું હે?
એટલે હજી આયા તા 2 દી પછી?
તો અહીંયા પૂરા મારે તો મોટી કંપની નથી.
હા, પણ મારા માથાના વાળા વૈયા જશે પૈસા કાઢી કાઢી.
તો પૈસા તો જોઈએ જ ને આપણે. આજ ભાડું કેટલું થાય છે?
ભાડું 3 કરોડ રૂપિયા.
3 કરોડ નો ભાડું થાય તારું હવે.
તો કેટલું થાય?
50 લાખ થાય છે બે ના, એક તારા 50 મારા 50 લાખ રૂપિયામાં જઈને આવતો આપણે વી.
હે કાળુભાઈ, 50 લાખમાં મીંડા કેટલા આવે?
હે,
મીંડા કેટલા આવે?
50 લાખમાં એ તો ક્યાં આપણને ખબર પડે?
હા,
મીંડાની ક્યાં આપણે જરૂર છે? આપણે તો 50 લાખ ગણીને દઈ દેવાના છે ને, 10-10 હજાર ના ડટ્ટા દઈ દેવાના 5, એટલે 50,000.
તો મારે આવું તો છે જ તે હો, મને આવી હતી મજા.
તો મજા તો આવે જ ને પૂરા. તું કઈ અને પાછો કઈ વિચારતો નથી, પાક જ ખોવાઈ ગયો ને આબરૂની માં ઠોકી નાખી ત્યાં પણ આવી તો અહીંયા આ કોઈ આડોશી પાડોશી નો વાત કરતો.
એટલે હું માવાય ભૂલી ગયો તો અહીંયા ચંદ્ર ઉપર ભલા. એટલે માવાય ભૂલી ગયો તો હું તો.
તો માવા તો મળી ગયા, મળી રહે માવા તો આપડે જોઈએ. એટલે એવી વાતો નહીં કરવાની બુડા, તમે બધી સારી વાતો કરતો નથી.
એ સારું, તો બનાવી નાખ્યું. હાલો, ફેક્ટરી
હે,
પાયા ખોદવાનું ચાલુ કરી દેવી છે.
પાયા તો ખોદવાના જ છે અહીંયા આપડે, છે જ તે બધું કમ્પ્લીટ છે.
ચાલો, તિક્કમ ને પાવડો ને એવું લઈ જવું પડશે ને આપડે?
તે તમને એ નહીં, જેસીબી અહીંયા છે જ ને બુડા, ભાડે મળે છે તો જેસીબી થી પાયા ખોદાઈ નાખવાના. અહીંયા તીકમ પાવડે થી અત્યારે મજૂરી ક્યાં મામા લોકો નથી કરતા, ના પાડે.
ઠીક, એવું એમ ને.
તો
હા હા, તો વાંધો નહીં. તો હાલો, હું છે ને 2 દી પછી તમને ફોન કરું, પછી જવી.
હા, તો હું 2 દી પછી નીકળવાનો, હું તને ફોન કરી દઈશ રાતે, જવાનું થાય સવારમાં એટલે બરાબર.
હા, તો વાંધો નહીં.
અને પહેલી ફ્લેટ છે ને બોમ્બે થી નીકળવાની છે તે સીધો ચંદ્ર ઉપર.
તે વાંધો નહીં, સારું હાલો, હું રાખું, કામમાં છું.
શું કામમાં છું?
કામમાં છું અત્યારે, મેકો હાલો.
હારું તો ફોન ઉપાડજે પાછો હો.
એ હા.
એ હારું લે.